મારું કેડે રૂડું રવડતું થઈ ગયું માતા.
મંદિરમાં 2 વર્ષ નહીં થઈ ગયું. 2 વર્ષ થઈ ગયા, હમણાં જ કર્યું હોય. આગા પાછું.
પાવળિયું વાઘજી, હું માતા શું કરું? એને નવા નવા બોભણ મળે, નવા નવા ભુવા મળે, નવી નવી અકલ આવે.
ખરું માં. બોભણ મળ્યા, ભુવા તો નહીં મળ્યા માં.
બોભણ દાંત વાળો.
બોભણ દાંત વાળો.
અરે પાવળિયો સભાવાળો, મારે વેદને બોભણોના મેળ નથી.
હાચું, હાચું, હાચું.
હું બોભણોની દોસ્તી રાખવા વાળી માતા નથી, હું તો પોતે પાર્વતી બોભણ છું.
હા.
બાપો, બાપો.
હાલો ભાઈ, આવું જગતમાં અગ્નિ હળગાવવા વાળી માતા છું.
ખરું માં.
એ તો કદી અગ્નિ હળગાડી હોત તો દરજીભાઈ આ બોભણે તેરવાડા હળગાવી હોત પૂરું પહેલા. હા?
ખરું માં.
એ આ નગર તેરવાડા હળગાવવા વાળી માતા છું.
ના.
આ નગર તેરવાડામાં અગ્નિ પ્રગટ કરવા વાળી માતા છું.
ખરું માં.
એટલે પટેલીઓ, હું અગ્નિ બોલું છું.
ખરું માં.
જ્યારે બોલો ત્યારે અગ્નિ બોલું છું.
ખરું માં.
બધા પાવળિયો સભાવાળો.
માં, માં.
આ બાઈનું દુઃખ મટી જશે એટલે પટેલીઓ તમારા ઘરમાં હવારે વાત કરી દેજો.
ખરું માં.
કે ભાઈ, આ ચેહરને બધા નમજો.
ખરું માં.
આ ચેહરની હજારો ગુના કર્યા, ભૂલ કરી, બધા કબૂલ કરવા તૈયાર છો કે નહીં?
પૂછી લેજો.
હા?
બરોબર, મટ્યા છે.
કાલ આ બાઈનું દુઃખ મટી જશે.
ખરું માં.
અને આ વાત ફરી જાય.
ખરું માં.
હું ચેહર ભાળી જઈશું ચોક તોય બંધ નહીં થયું ને બંધ થયા વગર ના રહે.
ખરું માં.
વાત સાચી.
હા?
ખરું માં.
વાત સાચી.
ખરું કે?
ખરું માં.
પણ 100 મહિના તો આ એક ઘરમાં બોલી નહીં. આ બાઈ છે ને 100 મહિના એક ઘરથી બોલી નહીં.
હા.
100 મહિના સુધી મને એક ઘરમાં મન દુઃખ થયું હોય એના ભાઈઓ ભાઈઓ.
ખરું માં.
ભાઈ પટેલીઓ, શું કીધું? તમારા ભાઈઓ ભાઈઓમાં કે આનું કોઈ હાગું સમાચાર લેવા વાળું કોઈ નતું.
કોઈ નતું.
ખરું માં.
તે ઓના કોઈ ખોજ સમાચાર લે નહીં, ઓને અળગી ને અળગી રાખે. આવો પ્રશ્ન પણ બન્યો આ તમારા ચારોમાં. પછી પાવળીઓ જોમીન કોણ છે?
ગોપી છે ને, ગો એ મૂકું ચાર ઘરના પાંચમો જમીન ગો બહુચરાજી ભૂવો.
હા?
એ જમીન.
એ પાવળીઓ સભાવાળો કે આ બહુચરમાનો ભૂવો છે કોમનો?
એ તો અહીંયા કાકો તો.
હા?
તો તો ઘેર જ છે.
તે તમને બધાને બહુચરાજી લઈ જવા હે? એથી હોનું કાઢવું. હા?
કોનું કાઢવું હોય?
એ પાવળીઓ સભાવાળો, આટલું કોઈનું દેવનું હું અપમાન કરતી નહીં, પણ આટલો વધાવો ભાઈને આલું તો હું કહું.
જો કહેવા જેવું હોય તો કહું, કાલ વાત બગડે પરી.
ના માં, તું તાર કહી દે માં.
પણ મારું વેણ ના આવ્યું ભાઈ. હા, હું ચુવાડ મલકની માતા છું ભાઈ.
બતાવો ના ખરું માં.
આ પટેલિયા બહુચરાજીથી જ આવ્યા છે, તે એ જોડે છે. કદાચ બહુચરમાને ફોન કરીને કીપરું તો મારું દેવનું શું થાય?
ના ના, નહીં.
એક બાજુ મરથોલીમાં હું બેઠી હું ઝૂંપડી, એક બાજુ યુવાના શેમાડામાં બેઠી હું.
ખરું માં.
હા ભાઈ પટેલો, શાંતિ છે કે દશરથભાઈ? હા દશરથભાઈ, મજા આવે કે આમ કંટાળો આવે? હા, હું મેઠા વરખડાની માતા હું, મેઠું મેઠું બોલું, પણ દુનિયાની જગતની જો કદી કુંવાસી આવે, રોતી આવે, જો હાથી ના મેલું તો મારું નામ
સાચું સાચું.
ના માં, વિશ્વાસ છે તારા પર તો.
માતા નહીં. હા ભાઈ, શું કીધું કે ભાઈ એક દાડામાં બે ચેક.
તારા પર વિશ્વાસ છે માં.
હા ખરું કે દશરથભાઈ? કે અડધી રાતે જો કદી મારા મંદિરનો ટવકો પાડો, અડધી રાતે જો કદી ખારા મનથી બોલાવો ને જો કદી મારું છોકરું ઊંઝું દુઃખ મટાડવા ના આવું તો મારું નામ માતા નહીં.
ના મટાડ માં, મટાડ માં.
બાપુ બાપુ.
પછી સોમાજી સોમાજી ભલું થશે, સોમાજી ભલું કહો એટલે ઘણું થઈ ગયું, ભલું કર્યા વગર રહું નહીં.
ના માં, સોમાજી માં રોજ આવે પણ કહેતે જ ન માં તો સોમાજી.
આ દરજી પાણ ફેદાબા હોય તો દોણા ફેદાવતા હોય ને આવડે છે, મને આવડતું નથી.
ના માં, માં દરજી પા બેતાવાન છે માં.
થોડા કલમ જબાન નો ગયો.
હા હા.
તમારી કલમ નો કે.
સોમા યાચો નહીં, તારા ઘરનું બાયણું મેં કરી આલ્યું છે તો સોમા જેટલા કીધું એટલે તારી મેડીઓ જો કદી વીરજી બંધાઈ આલી છે તો મેડીમાં રોધનારી પણ લાઈ આલ્યું હોય.
માં રોજ સોમોજી દર પહોંચે માં આવે, આડા દાડે સેવા કરવા આવે, પણ માં ઈયોનો પાર નથી આવતો.
કે પાવળિયું સભાવાળો વીરજી સુગા, તમે ભુવા છો, ભલે તમે મેઠું બોલો, તમારે ઘણી જરૂર છે.
મા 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 મા.
જરૂર તો આ દુનિયામાં જરૂર
તમે કાયમી આવો પંચાલ, પણ મારા ભગવાન આગળ હવને જરૂર હોય છે. ભરતભાઈ, કાળુભાઈ, કોઈને પૈસા નહીં હોય, કોઈને નોકરી નહીં હોય, કોઈને દીકરી નહીં હોય, કોઈને સુખ નહીં હોય.
ખરું માં, ખરું. ખરું ખરું માં. ખરું માં, ખરું માં.
હા ખરું કે કોકને કુકવાની હોય, કોઈને અંગની હોય.
ખરું માં. ખરું માં.
દશરથભાઈ, ભરતભાઈ, ખરું કે?
થોડું ઘણું ના હોય યાદ ના કરે.
ખરું માં.
કે દશરથ, તમે તમારા બાઈને લાયા પાટણથી, ઊંઝાથી ને ચોથી લાયા હતા?
આ તમારા દીકરીના ઘેરથી આ બધા હગવા તમારો આવ્યો હતો. આ બાઈના જેવી પરિસ્થિતિ હતી, આ બાઈના અંગનો દુખાવો મળતો નતો. રણુજ કે
રણુજ
મારા છોકરાને તો નામ ના આવડે, પણ માતાને મને હું ભૂલું તમે.
રણુજ મણુજ.
હા?
રણુજ ને મણુજ.
રણુજ ખરું, મણુજ ખરું, બે.
રણુજ ને મણુજ બે છે.
પાટણ.
પાટણથી 6-7, 6 કિલોમીટર.
તે પાવળીઓ સભાવાળો જગતમાં ભરત.
મણુજ નામ ને.
આ ડોક્ટરોથી દુઃખ ના મટ્યું.
ખરું માં.
મટ્યું કે નહીં? હા? તમે બધા વસ્તીએ જોયું ને કે મટ્યું? આજ તો ભાઈ ભેંસો રાખતી થઈ ગઈ. શોકા શું કીધું કે જે દાડે હું માતા બોલી હતી લ્યા, આ જો લેબડી હુકાઈ ગયેલી અને જો લીલી કરું એવી આ બાઈને લીલી કરી બધું બેઠું ના કરું તો મારું નામ માતા નથી.
બાપો બાપો.
વિશ્વાસ માં વિશ્વાસ હે.
એ પાવળીઓ, આજ તો દશરથભાઈ આ લેબડી એ લીલી છે ને બાઈ આજ જોઈને જઈ લેબડી.
ખરું માં.
આજ લેબડી જોઈને જઈ એટલે વધારે હરખ આવ્યો કે હવે તો મને હાવખા કોઈ નહીં થાય.
વિશ્વાસ બેસી ગયો.
એવા મારા દેવના પરચા છે ભાઈ.
ના, તારા છે પરચામાં.
ભાઈ, મારા પરચા છે.
ખરું માં.
પછી પાવળિયો સભાવાળો.
માં માં.
અરે આ ચાર ગોમ એક દાડો મેરવાડા સેજલપુરા નતો હેડતો.
ખરું માં.
હરીને ખબર છે જગતમાં સેજલપુરાના મુસલમાન બસ સ્ટેન્ડ ઉપર નતા જાતા.
ના.
આ સેજલપુરાની વસ્તી દૂધ મંડળીએ દૂધ ભરાવા 3 દાડા નથી આવી. હું માતા બોલું છું.
ખરું માં.
માં માં.
ખરું માં.
બાવળીઓ સભાવાળો, એટલે આ મુસલમાનો તો વડગામમાં એક્સિડન્ટમાં મરી ગયા.
ખરું માં.
જો કદી વેળાએ હું હિન્દુની માતા
ખરું માં. સતવચન.
એ સુમા મનન હરીને એક મેણું માર્યું હતું કે તમારી માતાઓને તો હું બાટલીમાં પૂરું લે
ખરું માં, ખરું.
એ બાવળીઓ વડગામની આ કોલેજ આગળ ના જવા દીધા, બે ના એક બાવળીએ ભેટકાઈ મારી નાખ્યા. આવી હું માતા છું લે.
ખરું માં.
જો કદી બાટલીમાં મને પૂરો એના પહેલા તમને જો માટલીમાં ના પૂરું, કબરમાં ના પૂરું તો હું માતા મટી જો લ્યા.
આપણું પેલું રક્ષણ એ.
હા.
આપણું રક્ષણ એ માં આવી જાય.
બધા પંચાલ કોઈનું ખોટું કરતી નથી.
ખરું માં.
પણ કોઈ સિંહામાં મને પૂરે તો એવા જાદુગરના હું જમીનમાં ગાલું છું.
ખરું માં, ખરું.
એ બાવળિયો વીરજી.
માં માં.
આ તો અડધી રાતે હેડે, ખરા બપોરે હેડે તો એ મુસલમાન મને નમ્યા વગર જાતો નથી.
ખરું ખરું માં, સત્તરભાઈ.
આવું મારું ભગવાનના ઘરનું વેણ છે લખમણ.
સાચું સાચું માં.
લખમણ, આવી જો ભરોસો રાખો ને દુઃખ તો મટાડી દઉં લે.
ખરું માં. ના મટાડ માં તું.
તમારે મટાડવો છે ને?
વેણમાં રહેજો પાછા પછી ભગવાન ના ઓય પાછા. કાયદા નહીં.
આખા ગામનો ચોર કોકનો.
આજ પણ ડાયો બોલ્યો,
હા.
આવ્યો બોલ્યો.
એ પોતે નહીં રહેતો, બીજાને કહે કે તું ગોમ જ છે.
વેણ હા.
તો પોતે શું જ વેણમાં.
આખા ગામનો ચોર હોય કોકને સલાહ આલે.
ઈયોને તો વેણ રાખ્યું નહીં પેલો ને કે.
મેં તો વેણ રાશી મેલ્યું છે, તારે તો કોમ થાય છે.
એ નહીં કહેતો, બીજાને કે.
હું શું કહું છું, હું નથી જો પણ બીજાને તો કેવું કે
હા.
કે દરજીભાઈ, દરજીભાઈ, આ જગતની પૃથ્વી જબરી છે.
ખરું માં.
કે જોગા, કે જો મારું વેણ છે પડ્યું, મારે દાઢ ભળી ગઈ ને તો પટી ગયું.
પટીજી વાતમાં.
પણ ભરતભાઈ, આ જગતમાં હજારો આ વનસ્પતિ છે, મંદિરો છે, ભુવા છે,
બધે પટ્યો.
ખરું માં, ખરું.
ભાઈ ના એવા.
બાભણ છે, બાવા છે.
અરે આ તારા 50,000 એ વેણની વાત છે, બીજી વાત છે.
આ મનુષ્યનું મન કેવું છે દરજીભાઈ?
એટલે સોરી, હું બધો બેહવાનો છું, હું
હા.
એ દરજીભાઈ હોભળો, નકર વળી જાતું રહે ઢળીને.
બેહવાનો.
પણ હું માતા એમ કહું છું કે આ માણસનું મન કેવું છે. કદીક બોયડીએ બોર આવ્યો તો આ બોયડીનું ખાય ને પેલી બોયડીનું ખાય ને પેલી બોયડીનું ખાય.
વાત સાચી વાત છે,
ખરું માં.
શું કીધું?
ખરું માં.
વાત સાચી છે.
ખરું માં.
ખરું કે?
ખરું માં.
અરે પાવળિયા, મોનવીનું મન છે કે કદી આ રહ્યું એ સારી વસ્તુ હોય તો લાવો ને હું એને ખાઈ જાઉં.
ખરું માં.
એમ તમારું બધાનું મન હશે. મન ચો છે? એક જ ધોન તમારી કુળદેવી હોય, તમારા ઘરની માતા હોય અને તમારે કોઈ શ્રદ્ધા લાગી હોય તો મારા જેવી ચોક ચેહર છે.
ખરું માં. ખરું માં.
પછી તમે ઓએ ચાખો ને પરે ચાખો, એ ચાખવા વાળી વાત મારા પણ નથી.
ના હેડે ને માલો.
કે તમારું 10 કલાકમાં ના કોમ કર્યું, હું સેકન્ડમાં કરી નાખું.
ના કરો માં.
ભલે તમે 10 કલાકને પ્રસાદ આલી આવો ને સેકન્ડ વાળી ના હું તમે પોઝિટિવ બેહારો.
ખરું માં.
એટલે એટલો તફાવત માણસનો છે.
ના ખરું.